અમરેલીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એક બાજુ બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે બોર્ડની પરીક્ષા ટાણે શિક્ષણ વિભાગની બેદરકારી સામે આવી રહી છે. અમરેલી શિક્ષણ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી રહી છે, જેમાં સાવરકુંડલાની જે.વી. મોદી હાઈસ્કૂલમાં શૌચાલયના દરવાજા જ નથી. જે.વી. મોદી હાઈસ્કૂલમાં ધોરણ 9 થી 12ના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. પરીક્ષા આપવા આવતી વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એનએસયુઆઈના કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર આપ્યું છે. તાત્કાલિક ધોરણે શૌચાલયમાં દરવાજા લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. 2 દિવસમાં શૌચાલયના દરવાજા લગાવવાની માંગ ઉઠી છે. એનએસયુઆઈના કાર્યકરોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
સાવરકુંડલામાં શ્રી નૂતન કેળવ મંડળ સંચાલિત શ્રી જે.વી. મોદી હાઈસ્કૂલ આવેલી છે, જેમાં ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈએ પણ અભ્યાસ કરેલો હોય. આ સ્કૂલની અંદર ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તેમજ હાલમાં gujarat માધ્યમિક ને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ની જે પરીક્ષા લેવામાં આવે છે તેમનું કેન્દ્ર પણ આ હાઈસ્કૂલને ફાળવવામાં આવ્યું છે. તેમાં વિદ્યાર્થીઓ દૂર દૂરથી અહીંયા અપડાઉન કરી પરીક્ષા દેવા આવતા હોય ત્યારે વિદ્યાર્થીની ભાઈઓ બહેનોને અહીંયા શૌચાલયના બારણાઓ છે તે નથી, સાથોસાથ પાણીની પણ યોગ્ય સુવિધાઓ નથી. તેમના માટે એનએસયુઆઈ દ્વારા આજે હાઈસ્કૂલમાં સ્થળની વિઝિટ કરી એ બારણાઓ અને પાણીની જે અવ્યવસ્થા છે એ પ્રિન્સિપાલશ્રીને એમની રજૂઆત કરવામાં આવી છે અને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે કે આ વિદ્યાર્થીઓ માટે આવી કોઈ પણ સુવિધા નથી, પરંતુ શિક્ષકો માટે તમામ પ્રકારની સુવિધા છે. સાથોસાથ gujarat શિક્ષણ બોર્ડ દ્વારા આ પરીક્ષાનું કેન્દ્ર હાઈસ્કૂલને આપવામાં આવ્યું છે, ત્યારે તેમણે કોઈ પણ આ પરીક્ષા કેન્દ્ર આપતા પહેલાં આ સ્કૂલની વિઝિટ કરેલ ન હોય તેમજ સુવિધાઓનો અભ્યાસ પણ કરેલ ન હોય તે રીતે એમણે વિઝિટ કર્યા વગર જ આ સ્કૂલને પરીક્ષાનું કેન્દ્ર ફાળવી દીધેલ હોય. ત્યારે આ એક ગંભીર પ્રશ્ન છે કે વિદ્યાર્થીને પરીક્ષા દરમિયાન કોઈ પણ એવા પ્રકારની જરૂરિયાત પડે ત્યારે સેનિટેશનની કોઈ પણ સુવિધા ન હોય તેના કારણે ખૂબ મુશ્કેલી થતી હોય ત્યારે આવેદનપત્ર પાઠવી એનએસયુઆઈ દ્વારા દિન 2માં જો હાઈસ્કૂલ દ્વારા આ સુવિધાઓ સજ્જ કરવામાં નહીં આવે તો અહીંયા ઉગ્ર આંદોલન કરી પરીક્ષા કેન્દ્ર રદ કરવામાં આવે તેવી કાર્યવાહી કરવામાં આવશે.